પૂર્વ કચ્છ LCB ટીમે મોટી રવ ખાતેથી રૂપિયા 2,19,720નો દારૂ બિયરનો જથ્થો ઝડપી પાડ્યો, આરોપીઓ હાજર ન મળ્યા. પૂર્વ કચ્છ LCB ટીમે રાપર તાલુકાના મોટી રવ ગામના દરબારવાસમાંથી રૂપિયા 2,19,720નો દારૂ બિયરનો જથ્થો ઝડપી લીધો હતો. જોકે રેડ સમયે આરોપીઓ હાજર મળ્યા ન હતા. આ અંગે આજરોજ રાત્રે 8:30 વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ પૂર્વ કચ્છ LCB team patrolling કરી રહી હતી. તે સમયે અમીરાજસિંહ અજીતસિંહ જાડેજા તથા નરપતસિંહ ઉર્ફે મુન્નો મહિપતસિંહ જાડેજા, જે બંને રહે રવ, સાથે મળી રવ ગામના દરબારવાસમાં આવેલ અમીરાજસિંહ જાડેજાના કબજાના ઓરડીમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ બહારથી લાવી વેચાણ માટે ઓરડીમાં રાખેલ છે તેવી સચોટ બાતમી મળી હતી. મળેલ બાતમી આધારે પોલીસે સ્થળ પર જઈ રેડ કરતા ઓરડીમાંથી દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. રેડ સમયે 750 એમએલની વિદેશી દારૂની 78,120ની કિંમતની 202 નંગ બોટલો તથા 180 એમએલના 96,000ની કિંમતના 960 નંગ ક્વાટરિયા તથા 45,600ની કિંમતના 456 નંગ બીના ટીન મળીને કુલ રૂપિયા 2,19,720નો મુદ્દામાલ પૂર્વ કચ્છ LCB ટીમે કબજે કરી આગળની વધુ કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા હતા. આ કામગીરી એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ NN Chudasama તથા LCB staff દ્વારા કરવામાં આવી હતી.